નમસ્કાર મિત્રો, નવોદય પેપર સોલ્યુશનના ભાગ 3માં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈશું દાખલા નંબર 37. આની પહેલાં ભાગ 1 અને 2 આપણે અપલોડ કરી ચૂક્યા છીએ. તો 37મો દાખલો જોઈએ. તો શું કહે છે? -3.3/8 કા ઘનમૂલ છે. તો -3.3/8 આ આપ્યું છે આપણને મિશ્ર અપૂર્ણાંકમાં. તો આને પહેલાં આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ. સાદા અપૂર્ણાંકમાં ફેરવા માટે આ બંનેનો ગુણાકાર વત્તા આ બંનેનો ગુણાકાર કેટલા કેટલા? 24, 24 થી 25, 26, 27. તો 27ના છેદમાં 8. આ માઇનસની નિશાની અહીંયા છે. આ માઇનસની નિશાની છે, તમે 27ને પણ આપી શકો અથવા 8ને પણ આપી શકો અથવા વચ્ચે પણ મૂકી શકો છો. 27ને આપો તો પછી 8ને આપવાની નથી. પછી આ ઉપરની જે સંખ્યા છે એનું ઘનમૂળ કાઢો તો કેટલા થશે? 3. અને નીચેની સંખ્યા છે 8, એનું ઘનમૂળ કાઢો તો કેટલા થશે? 2. અને માઇનસની નિશાની, આવો એક ઓપ્શન છે આપણી પાસે કે તો કે હા, ઓપ્શન ડી છે એ આવો જવાબ છે -3ના છેદમાં 2. તો આ આપણો જવાબ થશે. દાખલો 38માં જોઈએ આપણે. 38માં શું કહે છે? નિમ્નલિખિત में से कौन सी સંખ્યા 0.027 का ઘનમૂલ है? તો અહીંયા જોઈએ આપણે, આ જે દાખલો ગણીએ ને એની પહેલાં હું તમને એક વાત કહી દઉં કે જ્યારે આપણે પોઈન્ટ વિનાની જે સંખ્યાઓ હોય એનો ઘન કરીએ ને, 2નો ઘન કરું છું તો કેટલા આવશે? 8 આવશે. 2નો ઘન. હું 0.2નો ઘન કરું છું, કેનો કરું? 0.2નો ઘન. તો શું આવશે? તો કે 0.2નો ઘન કરું તો બરાબર 0.2 ગુણ્યા 0.2 ગુણ્યા 0.2, આ રીતનું કરીએ તો જોઈએ 2 2 4, 4 2 8, 8 આવ્યા છે, 8 આવ્યા છે. હવે પોઈન્ટ કેટલા છે અહીંયા? પોઈન્ટ પછી એક આંકડો અહીંયા, પોઈન્ટ પછી એક આંકડો અહીંયા, પોઈન્ટ પછી એક આંકડો અહીંયા. ટોટલ કેટલા પોઈન્ટ પછી આંકડા થયા? 3 થયા. તો અહીંયા પણ એવું સેટિંગ કરવાનું છે, પોઈન્ટ પછી 3 આંકડા રે, પોઈન્ટ પછી 3 આંકડા થઈ ગયા ને. તો આ રીતે આપણે કરતા હોય છે. તો આ શું થયું? ઘન થયો કોનો? તો કે 2નો ઘન. અહીંયા શું થયું? ઘન થયો કોનો? તો કે 0.2નો. અહીંયા જે ઘન આવ્યો હતો એ આ સંખ્યા કરતા કેવો આવ્યો હતો? મોટો આવ્યો હતો. આ સંખ્યા કરતા આ ઘન કેવો આવ્યો હતો? મોટો આવ્યો હતો. આ પોઈન્ટ વગરની સંખ્યાની વાત હતી. અહીંયા પોઈન્ટ વાળી સંખ્યાની વાત કરું તો અહીંયા 0.2 છે, એનો મેં ઘન કર્યો છે, 0.2નો ઘન, તો શું આવ્યો? 0.008 આવ્યો છે. તો જે આ સંખ્યા કરતા આ સંખ્યા કેવી આવી છે? નાની આવી છે. તો પોઈન્ટવાળા જે દાખલાઓ હોય એનો ઘન કરવાની વાત આવે ત્યારે શું ધ્યાનમાં રાખવાનું કે અહીંયા જે સંખ્યા હોય ને એનાથી એનો ઘન કેવો આવશે? નાનો આવશે. કેવો આવશે? નાનો આવશે. હવે આપણે આ દાખલો ગણીએ.
મિત્રો, પેપર સોલ્યુશન કરતા થોડીક વાર લાગશે પણ તમને દાખલાઓ સમજાય જશે. હવે અહીંયા આપણે જોઈએ ઓપ્શન એ લેવું. ઓપ્શન એ ની ગણતરી કરું તો 0.003 ગુણ્યા 0.003 ગુણ્યા 0.003 કેટલા થશે? તો 3 3 9, 9 3 27, 27 અને અહીંયા પોઈન્ટ પછી કેટલા આંકડા છે? 3 અહીંયા છે, પોઈન્ટ પછી 3 આંકડા અહીંયા છે, પોઈન્ટ પછી 3 આંકડા અહીંયા છે. ટોટલ પોઈન્ટ પછી આંકડા કેટલા થયા? તો કે 9 થયા. તો પોઈન્ટ પછી 9 આંકડા થાય એવું છે, એ રીતનું સેટિંગ કરવાનું છે. 1 2 3 4 5 6 7 8 9 આવું છે. 1 2 3 4 5 6 7 8 9 આવું તો આપણે કંઈ છે નહીં. ઓપ્શન એ આવશે ને એવું બી માટે જોઈએ. કયા ઓપ્શન શા માટે નથી આવતા એનું પણ આપણે જોઈએ છીએ હો પાછા. અહીંયા જોઈએ 3 3 9, 9 3 27, કેટલા આવ્યા? 27. પોઈન્ટ પછી કેટલા આંકડા? અહીંયા 2 છે, અહીંયા પણ 2 છે, અહીંયા પણ 2 છે. ટોટલ પોઈન્ટ પછી કેટલા આંકડા થયા? 6 થયા. તો પોઈન્ટ પછી 6 આંકડા થાય એ રીતનું સેટિંગ કરવાનું છે આપણે. પોઈન્ટ પછી 6 આંકડા થઈ ગયા. તો આવું છે? તો કે ના ના, એવું છે નહીં. હવે ઓપ્શન સી માટે જોઈએ તો ઓપ્શન બી પણ આવશે નહીં. તો 0.3 ગુણ્યા 0.3 ગુણ્યા 0.3 બરાબર 3 3 9, 9 3 27. અહીંયા પણ પછી એક આંકડો, પોઈન્ટ પછી એક આંકડો, અહીંયા પણ પોઈન્ટ પછી એક આંકડો. તો ટોટલ પોઈન્ટ કેટલા થયા? પોઈન્ટ પછી આંકડા 3 થયા. તો પોઈન્ટ પછી 3 આંકડા થાય એવું સેટિંગ કરવાનું છે અહીંયા. તો પોઈન્ટ પછી 3 આંકડા, 1 2 ને 3 આવું છે? તો કે હા, આવું છે. તો કેના માટે બન્યું? આ સી ઓપ્શન માટે બન્યું. તો સી આપણો જવાબ થશે. ડી શા માટે ના આવ્યો એ પણ જોઈ લઈએ આપણે. ડી કેટલા છે? 3 છે. 3 ગુણ્યા 3 ગુણ્યા 3 કેટલા થશે? 27. આવું તો અહીંયા આવતો નથી. 39 જોઈએ આપણે. એક ઘણી બોક્સ કે આયતન 1.331 સેમીનો ઘન છે. ઇસ ઘણી બોક્સ કી ભુજા કી લંબાઈ છે. હવે અહીંયા જે શબ્દ આવ્યો છે શબ્દ સમજી લઈએ. આયતન એટલે શું થશે? તો કે ઘનફળ થશે. શું થશે? ઘનફળ. અને ભુજા એટલે શું થશે? બાજુ. અહીંયા આપણને ઘનફળ આપી દીધું છે અને આપણને પૂછી છે બાજુ. હવે ઘનનું ઘનફળનું સૂત્ર યાદ કરવાનું છે આપણે. ઘનના ઘનફળનું ઘનફળ બરાબર શું થશે? લંબાઈનો ઘન થાય છે, લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ ત્રણ વાર, એટલે લંબાઈનો ઘન. આપણી પાસે શું આપ્યું છે? ઘનનું ઘનફળ આપ્યું છે? તો કે હા, ઘનનું ઘનફળ આપ્યું છે 1.331. લંબાઈ આપણે શોધવાની છે. આજે અહીંયા આપણી પાસે લંબાઈ તો છે, પણ કયા સ્વરૂપમાં છે? ઘનના સ્વરૂપમાં છે. ઘનના સ્વરૂપમાંથી છે મારે લંબાઈ, ખાલી લંબાઈ એવું લખવું હોય તો શું કરવું પડે? આ સાઈડથી શું કાઢવું પડે? ઘનમૂળ કાઢવું પડે. આ સાઈડથી ઘનમૂળ કાઢો છો તો પાછું આ સાઈડથી પણ કાઢવું જરૂરી છે. તો આ બાજુથી હું કાઢું છું લંબાઈ બરાબર, તો અહીંયા છે 1.331 છે, આનું ઘનમૂળ કાઢવા જાવ તો તમારે આવશે 1.1. શું આવશે? 1.1. ઘણાને આવું ખ્યાલ ન હોય તો અહીંયા આપણે હમણાં જોઈ લઈએ. તો લંબાઈ શું હોય આપણે 1.1 આવી છે, તો કઈ રીતે આવી છે એ ચેક કરીએ. હું અહીંયા ત્રણ વાર 1.1 1.1 ગુણું છું, તો અહીંયા 11 ગુણ્યા 11 કરી નાખું. પહેલાં શું કરું છું? 11 ગુણ્યા 11, તો કેટલા થશે? 121 થશે. પોઈન્ટ પછી કેટલા આંકડા છે? એક અહીંયા છે, એક અહીંયા છે, એટલે પોઈન્ટ પછી આપણે આંકડા કેટલા રહેવા જોઈએ? બે આંકડા રહેવા જોઈએ. આ મેં બે વાર કર્યા છે. હજી એકવાર આપણે 11 ગુણ્યા આને ગુણ્યા કરવા પડશે, તો અહીંયા 11 કરું છું. હવે આપણે ગુણાકાર કરીએ તો શું થશે? પોઈન્ટને આપણે અહીંયા ગણશું નહીં ઘડીક, પછી છેલ્લે મૂકી દઈશું. તો 1 0, 1 એકા 1, 2 એકા 2, 1 એકા 1, 1 એકા 1, 2 એકા 2, 1 એકા 1, 1 3 3 1. પોઈન્ટ પછી કેટલા આંકડા છે? પોઈન્ટ પછી બે આંકડા અહીંયા છે, પોઈન્ટ પછી એક આંકડો અહીંયા છે. ટોટલ આંકડા 3 થવા જોઈએ પોઈન્ટ પછી. ટોટલ આંકડા 3 થાય તો અહીંયા મૂકું ત્યારે મૂકે આવી જઈશ ને. તો અહીંયા આપણો જે જવાબ છે એ આવી ગયો છે 1.1. દાખલો ચાલી જોઈએ. યદિ 3x વત્તા 4y બરાબર 18 એવં xy બરાબર 6 હો તો 9x નો વર્ગ વત્તા 16y નો વર્ગ કા માન હોગા. અહીં આપણી પાસે એક થોડીક માહિતી આ લોકોએ આપી દીધી છે. 3x વત્તા 4y બરાબર તમે 18 મૂકી શકશો અને xy બરાબર 6 તમે મૂકી શકશો. અને આપણે ગોતવાનું છે 9x નો વર્ગ વત્તા 16y નો વર્ગ. હવે જો અહીંયા થોડુંક શું કરવું એ આઈડિયા લેવા માટે હું અહીંયા કહું, આને કઈ સંબંધ બતાવે છે તમને કઈ? 3x છે અહીંયા 9x નો વર્ગ, આનો વર્ગ કરો તો 9x નો વર્ગ થશે, આનો વર્ગ કરો તો 16y નો વર્ગ આવું થશે ને. અહીંયા થોડોક સંબંધ જડી ગયો છે આપણને. તો શું કરવું છે એ આઈડિયા થોડો થોડો આવી ગયો. હું આ બંને બાજુ વર્ગ કરું છું. 3x વત્તા 4y બરાબર 18, આ મેં લખી નાખ્યું છે. હવે બંને બાજુ વર્ગ કરવાનું તો પછી બંને બાજુ કરે, એક બાજુ તમે કરી શકો નહીં. તો બંને બાજુ વર્ગ કરું છું, અહીંયા પણ વર્ગ કરું છું અને અહીંયા પણ વર્ગ કરું છું. શું આવશે અહીંયા? તો અહીંયા 9x નો વર્ગ વત્તા 2 3x 4y વત્તા 16 વાયનો વર્ગ. આ બાજુ આપણે કરી નાખ્યું, આ બાજુ બાકી છે 18 નો વર્ગ શું થશે? તો ખ્યાલ ન હોય તો સાઈડમાં કરી લેવાનો. 0 8 1 8, 1 1 1, 8 8 64 ના 4, અહીંયા 6 8 1 8, 8 ને 6 કેટલા થશે? 14. તો 4 2 અહીંયા 314 આવ્યો. કેટલા? 324, 314 નહીં, સોરી, 324 આવ્યો છે. તો 9 એક્સ નો વર્ગ વત્તા 3 2 6, 6 4 24, 24 એક્સ વાય વત્તા 16 વાયનો વર્ગ બરાબર 324. આટલું આવ્યું છે. હવે જો અહીંયા આપણે જોતું છે 9 એક્સ નો વર્ગ વત્તા 24 વાયનો વર્ગ, તો આપણી પાસે અહીંયા એક છે 9 એક્સ નો વર્ગ વત્તા 24 વાયનો વર્ગ. આ પદ છે એનું આપણે શું કરવું? તો આપણી પાસે અહીં વેલ્યુ આપી છે એક્સ વાય બરાબર 6, તો અહીં એક્સ વાય બતાવે છે, આની જગ્યાએ હું 6 મૂકી દઉં, મૂકી દઈએ છીએ આપણે. તો 9 એક્સ નો વર્ગ વત્તા 24, અહીંયા જે 6 એક્સ વાયની જગ્યાએ મેં 6 મૂક્યા છે, અહીંયા આપણે 6 આપ્યા છે ને એટલા માટે, વત્તા 16 વાયનો વર્ગ બરાબર કેટલા? 324 છે. હવે 9 એક્સ નો વર્ગ વત્તા 16 વાયનો વર્ગ તો બરાબર 324. આ બે જે ગુણાકાર છે ને બેનો, એ હું આ સાઈડ લઈ જાઉં છું, તો શું થશે? તો કે 24 ગુણ્યા 6, 24 ગુણ્યા 6 કેટલા થશે? 24 ગુણ્યા 6 તો 6 4 24, 24 ના 4 અહીંયા 2, 6 2 12, 12 ને 13 ને 14, 144 થશે. કેટલા થશે? 144. તો 9 એક્સ નો વર્ગ વત્તા 16 વાયનો વર્ગ બરાબર 324 માંથી આપણે કેટલા કાઢવાના છે? 144 કાઢીએ તો કેટલા છે? 0, 12 માંથી અહીંયા 8 અને અહીંયા રહેશે 2 હતા અને 1, 180. શું આવ્યો આપણો જવાબ? 180 છે ઓપ્શન. તો કે હા, ઓપ્શન બી છે એ આપણો જવાબ થશે. દાખલો 41 જોઈએ. નિમ્નલિખિત માનો में से कौन से દો માન બરાબર છે? અહીંયા આપણને પી માન આપ્યો છે, આ ક્યુ માન છે, આર માન છે અને એસ માન છે. હવે આમને આપણે સાદુરૂપ આપશું અને કયા બે માનની છે કિંમતો સમાન છે, એટલે કે બરાબર છે આપણે કહેવાનું છે. તો અહીંયા આપણે પેલું માન લઉં પી જેમ 1ના છેદમાં 4. હવે પી જેમ 1ના છેદમાં 4 છે એને આ રીતે હું લખી શકું છું. તો પી ની છેદમાં શું આવશે? 1 આવશે. તો આની કિંમત આપણને પી ના છેદમાં 1 મળી છે. હવે માન અહીંયા ક્યુ વાળો છે, તો ક્યુ જેમ 4ની 0 ઘાત છે, તો ક્યુ ના છેદમાં 4ની 0 ઘાત હું લખી શકું.
આ 0 છે, તો શું થશે? કોઈ પણની 0 ઘાત એટલે કેટલા થશે? 1 થશે. કેટલા થશે? 1. અહીંયા પણ ક્યુ ના છેદમાં 1 આવશે. હવે આર વાળો લઉં, આર એના છેદમાં 0 ની 4 ઘાત છે, તો આર ને હું આ રીતે લખી શકું છું. 0 ની ગમે એટલી ઘાત કરો તો શું આવશે? એમનો જવાબ 0 જ આવશે. રેડી? કોઈના છેદમાં 0 એટલે આ પદ કેવું થઈ ગયું? અવ્યાખ્યાયિત થઈ ગયું. કેવું થઈ ગયું? આનો જે જવાબ આવશે કેવો આવશે? અનંત આવશે. શું આવશે? અનંત. અથવા તો એને એમ કહે છે કે અવ્યાખ્યાયિત. વ્યાખ્યાયિત. હવે જોઈએ એસ વાળો, એસ જેમ 4 ની 1 ઘાત, તો આનું એસ ના છેદમાં 4 ની 1 ઘાત લખી શકું. એસ એના છેદમાં 4 આટલું થઈ ગયું છે. તો આમાંથી કોની બે કિંમત સમાન આવી છે? તો કે પી ના છેદમાં 1 અને ક્યુ ના છેદમાં 1. તો પી અને ક્યુ છે એ માન બરાબર આવ્યા છે, એની કિંમત બરાબર આવી છે. તો ઓપ્શન કયો છે? ઓપ્શન એ છે એ આપણો જવાબ બનશે. દાખલો 42 જોઈએ. અહીંયા આપણને આપ્યું છે 2 ની 8 ઘાત ભાગ્યા 2 ની 5 ઘાત અને આખા કૌંસમાં 3 ઘાત ભાગ્યા 2 ની 5 ઘાત કો સરળ કરને પર પ્રાપ્ત હોતા હૈ. એટલે ટૂંકમાં આમનું સાદુરૂપ આપણે આપવાનું છે. તો અહીંયા હું લખું છું 2 ની 8 ઘાત ભાગ્યા 2 ની 5 ઘાત, અહીંયા 3 ભાગ્યા 2 ની 5 ઘાત. અમે રકમ લખી નાખીએ. હવે આપણે સાદુરૂપ આપીએ તો ઘડીક થોડાક ટાઈમ પૂરતું આપણે આને ઘડીક ગણશું નહીં, અંદરનું જે છે ને એમનું કામકાજ કરીએ આપણે. તો 2 ની 8 ઘાત છે એને ભાગ્યા કેટલા છે? 2 ની 5 ઘાત. આમ લખીએ હું, અને આખા કૌંસ માથે 3 ઘાત છે અને ભાગ્યા 2 ની 5 ઘાત. હવે અહીંયા છે, અહીંયા આધાર 2 છે, અહીંયા આધાર 2 છે, આધાર સમાન છે અને ભાગાકારમાં છે, ત્યારે શું થશે? ઘાતની બાદબાકી 8 છે એની કેટલી થશે? -5. આમે શું કર્યું? તો અહીંયા 8 હતા, 8 ઘાત અને અહીંયા કેટલી ઘાત છે? 5 ઘાત છે. તો 8 અહીંયા ઉપર લઈ જાઓ એટલે શું થશે? આ રીતની ઘાતની બાદબાકી થઈ અને જે આપણે છે આખા કૌંસમાં 3 ઘાત છે એ તો છે જ તે. હવે આગળ જોઈએ અહીંયા તો 2 ની 8 ઘાતમાંથી છે 5 જાય, 8માંથી 5 જાય તો કેટલા છે? 3. આપણી પાસે આટલું કિંમત આવી છે. હવે આગળ જોઈએ. હવે જો અહીંયા 3 છે ને અહીંયા 3 છે, તો એ ઘાતનો શું થશે? ગુણાકાર થશે. 2 ની 3 ઘાત ગુણ્યા 3 ઘાત ભાગ્યા 2 ની 5 ઘાત, તો 2 ની 9 ઘાત ભાગ્યા 2 ની 5 ઘાત.
અહીંયા આધાર સમાન છે એટલે 9 ઓછા 5, આ 5 ઘાત છે ને ઉપર લઈ ગયો એટલે તો 2ની કેટલી થશે? 4 ઘાત. આવો જવાબ છે આપણી પાસે 2ની 4 ઘાત વાળો, તો કે હા, ઓપ્શન બી આપણો જવાબ થશે.